વરસાદની સિઝન આવે અને ભજીયા ના બને એવું કોઈ દી બને જ નહીં. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી અને યુનિક એવા ડુંગળી બટેટાના ભજીયા આજે આપણે બનાવીશું મિત્રો. મારા મામીના હાથના ડુંગળી બટેટાના ભજીયા કેવી રીતે બનાવવા, કેવી રીતે મરચાંના ભજીયા બનાવવા, બધી જ ટિપ્સની સાથે આજે આપણે રેસિપીની શરૂઆત કરીશું. તો રેસિપી ગામડાની છે અને ગામડાની રેસિપી જાણવા માટે થઈને રેસિપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને આજની આ ડુંગળી બટેટાના ભજીયાની અને મરચાંની રેસિપી મારા મામી બનાવી રહેલા છે. તો જ્યારે એ બનાવતા હતા ત્યારે જ મેં વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી. તો ત્યાં સુધીમાં એણે મરચાંના ભજીયા બનાવવા માટેની તૈયારી કરી હતી. તો એક તપેલીમાં વેસણનો લોટ અને જરૂર પડે એટલું પાણી એડ કરેલું હતું અને એમાં મરચાં અને જીરું વાટીને નાખેલા હતા. એનો ટેસ્ટ પણ એ ખીરામાં ખૂબ જ સારો આવે છે. તો જ્યારે ભજીયા બનાવતા હતા ત્યારે મેં આ વિડીયો ઉતારેલો છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એ તો ખીરું રેડી થઈ ગયું હતું, પણ ડુંગળી બટેટાનું ખીરું કેવી રીતે બનાવે છે એ પહેલેથી આપણે જોઈ લઈએ. તો જ્યારે ડુંગળી બટેટાના ભજીયા બનાવવાના હોય ત્યારે સૌ પહેલાં વેસણનો લોટ અને એની અંદર પાણી એડ કરી દેવાનું. એટલે પહેલાં વહેલાં તો પાણી એડ કરી અને ખીરું આ રીતે મિક્સ કરતું જવાનું છે. બે વસ્તુ સરસ રીતે મિક્સ કરી દેવાની છે અને ત્યારે અધકચરું બધું ભેગું થાય એટલે એની અંદર આદું, મરચાં, લસણ અને વાટેલું જીરું જે છે એ બધી જ સામગ્રી સરસ રીતે કટરમાં અધકચરી વાટી અને આ રીતે આપણે લોટની અંદર એડ કરી દેવાની છે. ત્યારબાદ જેટલો લોટ લીધેલો હોય એ જ પ્રમાણમાં સામે આપણે ડુંગળી અને બટેટા આ રીતના ઝીણા સમારેલા લેવેલા છે. એકદમ કટરની અંદર જ સ્લાઇસ કરી અને કટ કરેલા છે કે જેને કારણે એકદમ સરસ ઝીણા ઝીણા સમારાઈ જાય અને એના ભજીયા છે ને એકદમ સરસ બને છે. મિત્રો, તમે શેના શેના ભજીયા બનાવો છો ચોમાસામાં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ડુંગળીના, બટેટાના, ટમેટાના ભજીયા કે મરચાંના ભજીયા અને એ સિવાય બીજા શેના શેના ભજીયા બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. હવે અહીંયા મામીએ બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ કરી દીધેલી છે અને હજુ આગળ આપણે રેસીપી જોવાની બાકી જ છે, કારણ કે મેઇન 2થી 3 વસ્તુ એમાં એડ કરવાની બાકી છે અને એ કઈ કઈ વસ્તુ એડ કરશું એ આપણે જરૂરથી જોશું. સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરી દેવાનું છે અને ત્યારબાદ જ્યારે પણ ભજીયા બનાવવામાં આવે ને ત્યારે આ વસ્તુ ખાસ ઉમેરવામાં આવે છે અને એ છે હિંગ. એક ચમચી હિંગ એડ કરેલી અને ત્યારબાદ એક ચમચી ભરી અને ધાણા જીરું એડ કર્યું. અને જ્યારે પણ આ બધી સામગ્રી મિક્સ થતી હતી ને ત્યારે તેલ હેતો હેતું ગરમ થઈ જાય, એટલે બહુ ઝાઝું નહીં પણ થોડું થોડું ગરમ તેલ થાય એટલે તરત જ એ ખીરાની અંદર આ રીતનું એડ કરી દીધેલું અને બધું જ આ રીતે મિક્સ કરીને રહેવા દેવાનું. મિક્સ કર્યા બાદ એની અંદર શું એડ કરવાનું છે એ આપણને મામી કહેશે. તો મામી, બીજું શું એડ કરવાનું છે?
પણ લીંબુ અને સાજીના ફૂલ.
સાજીના ફૂલ જ્યારે કરવાના હોય ને ત્યારે જ.
એટલે કે લીંબુ અને સાજીના ફૂલ જ્યારે ભજીયા બનાવે ત્યારે જ એડ કરવાના. ત્યાં સુધીમાં મારા નાનીમાએ આ રીતના પોટલીમાં વાળીને એક સામગ્રી આપી ભજીયામાં નાખવા માટેની અને એ હતી મરી, આખા મરી. એટલે કે જ્યારે પણ ભજીયા બનાવવામાં આવે ને ત્યારે એક આ સામગ્રી જરૂરથી એડ કરવાની કે જેને કારણે ભજીયાનો ટેસ્ટ તો સારો આવે જ, પણ હેલ્થ માટે પણ એ મરી છે એ ભજીયા જ્યારે ખાઈએ છીએ ત્યારે પેટમાં ન દુખે એ માટે થઈને આ મરી છે એ એડ કરવામાં આવે છે. તો આ રીતના મરીને અધકચરા મામીએ વાટી અને એડ કરેલા છે ભજીયામાં. તો વરસાદની સિઝનમાં જ્યારે મરી નાખેલા ભજીયા જો બનાવવામાં આવે ને તો એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. જો તમે જોઈ શકો છો કે કેટલા બધા મરી લઈને એનો ભૂકો એડ કરેલો છે, તો પણ એ ભજીયા બિલકુલ પણ તીખા નહોતા બન્યા અને એકદમ ટેસ્ટી બન્યા હતા. હવે આ ખીરું સાઈડમાં રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં જે મરચાંનું આપણે ખીરું બનાવ્યું તો એમાં સાજીના ફૂલ અને સાથે એની ઉપર લીંબુ એડ કરી અને આ રીતે બધું જ મિશ્રણ કરી લેવાનું છે ભેગું, કે જેને કારણે ભજીયા જ્યારે પણ તળવામાં આવે ને ત્યારે એકદમ ફૂલીને સરસ બને. તો આ રીતના સાજીના ફૂલ એડ કરી અને તરત જ બધું મિક્સ કરી અને એની અંદર મરચાં એડ કરી દેવાના. જ્યારે ભજીયાનું ખીરું બનાવીએ ને ત્યારે જ ધીમા ગેસ ઉપર આપણે તેલ મૂકી જ દેવાનું. એટલે જો અહીંયા બે ખીરા તૈયાર થઈ ગયા ને ત્યાં સુધીમાં તેલ રેડી થઈ ગયું હતું. તો એ મીડિયમ ગેસની આંચ ઉપર આપણે આ રીતે મરચાંના જે ભજીયા બનાવીને રેડી રાખ્યા હતા ખીરામાં બોળીને, તો એને આ રીતે એક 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 તેલમાં એડ કરતું જવાનું અને એને તળાવા દેવાનું છે. મિત્રો, આ મરચાંના ભજીયા તો મને તો બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આ મરચાંના ભજીયા એકદમ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કહેજો કે આ મરચાંના ભજીયાની રેસિપી છે એ તમને કેવી લાગે છે. તમે ભરેલા મરચાં કરો છો કે આખા મરચાં કરો છો કે કઈ રીતે મરચાંના ભજીયા બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે જો આ રીતે બધા જ મરચાં એડ થઈ જાય ને એટલે એને તરત જ પલટાવી દેવાના, જેને કારણે ઉપરથી જે આપણને ખીરું કાચું દેખાઈ રહ્યું છે એ બધું ખીરું પણ સરસ રીતે બધાય મરચાંમાં તળાઈ જાય અને મરચાં બિલકુલ પણ કાચા ન લાગે. તો આ રીતે એને પલટાવ્યા કરવાના અને ગેસની ફ્લેમ છે થોડી ફાસ્ટ કરી દેવાની, એટલે મીડિયમ અને ફાસ્ટ એમ કરતું જવાનું અને ભજીયા છે એ તળતા જવાના. તો આ રીતે ભજીયા છે સરસ રીતે તળાઈ રહ્યા છે. અને જ્યારે પણ આ ભજીયા અમે બનાવી રહ્યા હતા ને ત્યારે મારા નાનીમાં છે એ સાઈડમાં ભજન પણ ગાઈ રહ્યા હતા. તો કોપીરાઇટ ન આવે એ માટે થઈને એ ભજન હું અહીંયા તમને બતાવી શકી નથી, પણ મારા નાનીમાં જે છે એ ખૂબ જ સરસ ભજન ગાય છે અને આ રીતે ભજન ગાતા હતા એનો વિડીયો પણ મેં લઈને તમને બતાવ્યો હતો. તો મામીએ બનાવેલા મરચાંના ભજીયા અહીંયા રેડી થઈ ગયા છે મિત્રો. તો હવે આપણે ભજીયાને આ રીતે બહાર લઈ લેશું એક ઝારાની મદદથી. આ રીતે બધા જ મરચાં આપણે લઈ લેશું અને આ રીતે નિતારી પણ લેવાના, જેને કારણે તેલનો ભાગ જરાય રહે નહીં અને એક કોરા વાસણમાં આપણે એને લઈ લેશું. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા મરચાંના ભજીયા રેડી થઈ ગયા છે મિત્રો. મને તો મરચાંના ભજીયા બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો એકદમ સરસ એવા મરચાંના ભજીયા રેડી થઈ ગયા છે. હવે બીજા ખીરાની તૈયારી કરે ત્યાં સુધીમાં નાનીમાં ફરીવાર ભજન ગાઈ રહ્યા હતા, તો એનો વિડીયો મેં લઈ લીધેલો અને કોપીરાઇટ ન આવે એ માટે થઈને મેં અહીંયા એનો અવાજ છે એ કટ કરી દીધેલો છે. ક્યારેક સમય મળશે તો એ ભજન ગાશે એ પણ વિડીયો બનાવીને હું જરૂરથી અપલોડ કરી દઈશ. હવે આપણે ડુંગળી બટેટાના ભજીયાની તૈયારી કરીએ તો મરીનો ભૂકો એડ કર્યા બાદ સરસ રીતે બધું જ મિક્સ કરી દીધેલું છે અને નમક છે એ ચાખી લેવાનું કે તમારે નમક જે છે એ બરાબર છે કે નહીં. તો ખીરું ટેસ્ટ કર્યા બાદ જરૂર પડે તો એ પ્રમાણે તમે એની અંદર નમક છે એ એડ કરી શકો છો, કારણ કે બધું જ સરસ રીતે ભેગું થઈ જાય ને એટલે આ રીતનું પરફેક્ટ ખીરું ભજીયાનું આપણું રેડી થઈ જાય ને એ ખાસ જોવાનું છે. જો હવે આ ખીરાની અંદર લાસ્ટમાં જ મામીએ સાજીના ફૂલ એડ કર્યા. જો આ રીતે તમે જો બનાવશો ને મિત્રો તો એકદમ ભજીયા સરસ બને છે. સાજીના ફૂલ છે ને એકી સાથે જ્યારે ખીરું બનાવો તરત જ નહીં નાખી દેવાનું, પણ જ્યારે ભજીયા બનાવો ને ત્યારે જ લાસ્ટમાં એડ કરવાનું, ભજીયા પાડતી સમયે. એટલે એ રીતે જો એડ કરવામાં આવે અને તરત જ સાજીના ફૂલની અંદર આ રીતના લીંબુ એડ કરી દેવામાં આવે ને તો એની ખટાશ પણ બિલકુલ આવતી નથી અને ભજીયા છે ને એકદમ સરસ ફૂલેલા બને છે અને ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ બને છે. જો લીંબુ અને સાજીના ફૂલ એડ કરી અને તરત જ આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે અને ખીરાનો જો કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ જાય છે અને ભજીયા પણ તમે જોઈ શકશો કે તેલમાં મુકાતા એકદમ સરસ રીતે ફૂલીને ઉપર આવી જાય છે. અને એટલા માટે સાજીના ફૂલ જે એડ કરવામાં આવે છે કે એને કારણે ભજીયા છે એકદમ સરસ રીતે જાળીદાર બને, પોચા બને અને ટેસ્ટી બને. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેલ મીડિયમ ગેસ ઉપર સરસ રીતે ગરમ તો હતું જ, કારણ કે આપણે એમાં મરચાં તળી અને ગેસની ફ્લેમ ધીમી કરી દીધેલી હતી. આ બધી જ સામગ્રી મિક્સ થઈ ત્યાં સુધીમાં પરફેક્ટ ભજીયાનું તેલ છે એ રેડી જ હતું. એટલે એની અંદર આ રીતના ગોટા છે એ બનાવી દેવાના. આ જ રીતે અમે પાલક, મેથી અને ફોદીનાના ગોટા ભજીયા બનાવીએ છીએ. તમે આવી રીતે કયા કયા ભજીયા બનાવો છો મિત્રો એ કમેન્ટ કરી અને મને જરૂરથી કહેજો, કારણ કે આપણે જ્યારે પણ ભજીયાની રેસીપી બનાવવાની હોય તો આપણને ખ્યાલ આવે કે બીજા કયા કયા ભજીયા તમારા વિસ્તારમાં ખાવામાં આવે છે, તો એ ભજીયા પણ આપણે જરૂરથી બનાવી શકીએ. આની પહેલાં આપણે પાલકના ભજીયા, મેથીના ગોટા એની રેસીપી એડ કરેલી અને આજે આપણે ડુંગળી બટેટાના ભજીયાની રેસીપી બનાવેલી છે. તો આ ડુંગળી બટેટાના ભજીયાની રેસીપી તમને કેવી લાગી છે મિત્રો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ક્યાંથી રેસીપી જોઈ રહ્યા છો એ પણ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને આવી અવનવી રેસિપીઝ જો જોવી તમને ગમતી હોય તો રેસીપી જોવા માટે થઈને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને મિત્રો આપ સુધી મળતા રહે. જો ભજીયા તળાતા તો આપણે જોઈ શકીએ છીએ કે ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ રાખેલી છે અને એમાં આપણે ભજીયા તળાવા દેવાના છે. હવે આ રીતે એક ભજીયું લઈને આપણે ચેક કરી લેવાનું કે ભજીયા બધા જ રેડી થઈ ગયા છે કે નહીં, કારણ કે અંદરથી બિલકુલ પણ કાચું રહેવું ન જોઈએ. આપણે ડુંગળી એમાં કાચી એડ કરેલી છે તો એમાંથી પણ પાણી છૂટે છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે એને તળાવા દેવાના, જેને કારણે ડુંગળી અને બટેટા સરસ રીતે ચડી જાય, કેમ કે કાચા જ ડુંગળી અને બટેટા આપણે એડ કરેલા છે. પણ જ્યારે પણ આ ભજીયા છે ને તળાય છે ને ત્યાં સુધીમાં ડુંગળી બટેટા એકદમ સરસ રીતે ચડી જાય છે અને ભજીયા તો એકદમ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ ભજીયાની રેસીપી તમને કેવી લાગી છે.
તો અહીંયા આપણા મરચાં અને ડુંગળી બટેટાના ગોટા અહીંયા રેડી થઈ ગયા છે અને ચટણીની સાથે એને સર્વ કરેલા છે. જો આ રીતે ખોલીને પણ આપણે જોઈ શકીએ છીએ કે બિલકુલ પણ કાચા નથી રહ્યા અને સરસ રીતે રેડી થઈ ગયા છે. તો હવે એને ચટણીની સાથે સર્વ કરેલા છે. તો ફરીવાર આવી નવી નવી અને ટેસ્ટી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.